વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં surat શહેરના લિંબાયત વિસ્તારમાં પરિણીતા સાથે દુષ્કર્મ કરનાર આરોપીની surat શહેર ક્રાઇમ બ્રાન્ચે છવ્વીસ વર્ષ બાદ ઉત્તર પ્રદેશના દેવરિયા જિલ્લાથી ધરપકડ કરી છે. મિત્રની પત્ની સાથે દુષ્કર્મ કરનાર આરોપી છવ્વીસ વર્ષથી આ કેસમાં વોન્ટેડ હતો. surat ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ અશોક લાલજી ચૌહાણ વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં surat શહેરના લિંબાયત ખાતે આવેલા ગોડાદરા વિસ્તારમાં રહેતો હતો. આ દરમિયાન તેણે પોતાની મિત્રની પત્ની પર દાનત બગાડી હતી. મિત્ર જ્યારે પોતાના ઘરે ન હતો ત્યારે ફરિયાદીના ઘરમાં પ્રવેશ કરી તેને ધાક ધમકી આપી ફરિયાદીની પત્નીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મની ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી ત્યાંથી જ વોન્ટેડ હતો. આરોપી વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. આરોપી આજ દિન સુધી પોતાની ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હતો. આરોપીની બાતમીના આધારે surat ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આરોપી લાલજી ચૌહાણ, જેની ઉંમર ઓગણપચાસ હાલ છે, તેની ધરપકડ ઉત્તર પ્રદેશના દેવરિયા જિલ્લાના જમવા ગામથી કરવામાં આવી છે. આરોપી ત્યાં મજૂરી કામ કરતો હતો. આમ વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં surat શહેરના લિંબાયત વિસ્તારમાં પરિણીતા સાથે દુષ્કર્મ કરનાર આરોપીની surat શહેર ક્રાઇમ બ્રાન્ચે છવ્વીસ વર્ષ બાદ ઉત્તર પ્રદેશના દેવરિયા જિલ્લાથી ધરપકડ કરી છે. મિત્રની પત્નીની સાથે દુષ્કર્મ કરનાર આરોપી છવ્વીસ વર્ષથી આ કેસમાં વોન્ટેડ હતો.